નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા દ્વારા ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુકમાં ખોટી ફેક આઈડી બનાવી ભારતીય ચલણી સાચી નોટો અપલોડ કરી એકના ત્રણ ગરમ કરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરતા ઇસમોને પકડી પાડવા માટે સૂચના આપેલી હતી. તે સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચનો આપેલ હોય, જેથી NN Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Bhachau police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે કનૈયા બે ગામથી આવેલા ત્રણ ઇસમો પોતાના મોબાઈલ ફોનમાં ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક તથા વોટ્સએપમાં સાચી ચલણી નોટો બતાવી 1 લાખના 3 લાખ આપવાની લાલચ આપી અજાણ્યા માણસોનો સંપર્ક કેળવીને લોકોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરવાના ઈરાદાથી પોતાની સફેદ કલરની i20 ગાડીમાં ભચાઉ બટિયા વિસ્તાર ગ્રાઉન્ડમાં આપેલ છે. તેવી ચોક્કસ બાતમી હકીકતના આધારે એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરી નીચે જણાવેલ ઇસમોને પકડી પાડી તેઓની પૂછપરછ કરી મોબાઈલ ચેક કરતા ઇન્સ્ટાગ્રામમાં સની584830 નામથી તેમજ ફેસબુકમાં રાજીવભાઈ નામની ખોટી ફેક આઈડી બનાવી અન્ય વ્યક્તિના નામે ડમી સિમ કાર્ડ મેળવી વોટ્સએપમાં ડમી નંબરથી વોટ્સએપ બનાવી તેમાં વિશાલભાઈ નામ લખી સાચા ચલણી નોટો અપલોડ કરી 1 લાખના 3 લાખ આપવાની લાલચ આપી છેતરપિંડી કરવા આવેલ હોય, જેથી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં ગુલામ શાહ ઇબ્રાહિમ શાહ શેખ, મોહમ્મદ શરીફ અકબર શાહ શેખ અને પકડવાના બાકી આરોપીમાં બશીર શાહ ભાખર શાહ શેખનો સમાવેશ થાય છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી NN Chudasama તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.